વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર ચીમનલાલ પાર્ક પાસે એંસી વર્ષ જૂનું ભાથુજી મહારાજનું મંદિર ગઈકાલે વડોદરા કોર્પોરેશન દ્વારા તોડવામાં આવ્યું હતું, જેના વિરોધમાં જે મંદિરના અવશેષ સાથે કોર્પોરેશન ખાતે મોરચો આવ્યો હતો, જેમાં સ્થાનિક રહીશોએ રસ્તા પર નડતરરૂપ બિલ્ડરોના દબાણો તોડાતા નથી અને મંદિર તોડવામાં આવે છે તેવા આક્ષેપ સાથે હોબાળો મચાવ્યો હતો. વડોદરાના વાઘોડિયાના પૂનમ કોમ્પ્લેક્સની સામે આવેલ રામવાટિકા રોડ ઉપર આશરે એંસી વર્ષ જૂનું ભાથુજી મહારાજની દેરી બનાવવામાં આવી હતી. વિસ્તારના લોકો આ દેરીમાં આસ્થા ધરાવતા હતા તેમ તેનું કહેવું છે. વડોદરા કોર્પોરેશનના દબાણ શાખાની ટીમ દ્વારા દેરી તોડી પાડવામાં આવ્યા બાદ સ્થાનિક રહીશોએ સ્થળ પર હોબાળો મચાવી સૂત્રોચ્ચાર કર્યા હતા અને તે દરમિયાન કોઈ વ્યક્તિએ બે ચાર પથ્થરો ફેંકતા વાતાવરણ વધુ તંગ બને તેવી પરિસ્થિતિ સર્જાતા પોલીસે પાંચથી છ વ્યક્તિની અટકાયત પણ કરી હતી અને મામલો શાંત પાડ્યો હતો. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના આગેવાનોની આગેવાનીમાં ભાથીજી મહારાજની દેરી તોડવાનો ઉગ્ર વિરોધ દર્શાવાયો હતો અને સાથે વડોદરા કોર્પોરેશન ઉપર આક્ષેપ કર્યો હતો કે કોઈ પણ નોટિસ અગાઉ આપ્યા સિવાય આ દેરી તોડવામાં આવી છે. સ્થાનિકો દ્વારા ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે રસ્તાને નડતરરૂપ બિલ્ડરોના દબાણ હોય કે પછી અન્ય કોમના ધાર્મિક સ્થાનો તોડવામાં નથી આવી રહ્યા. આજે સ્થાનિક રહીશોને વડોદરાના મેયરે યોગ્ય કાર્યવાહી કરવા ખાતરી આપવા આવતા મામલો શાંત પડ્યો હતો.
આજે મેયરશ્રીને અમે અભિનંદન પાઠવવા આવ્યા હતા કે જે મંદિર તોડ્યા છે ગેરકાયદેસર તોડ્યું છે અને મેયરશ્રીએ પણ સ્વીકાર્યું છે કે આજે કાર્યવાહી થઈ છે એ ખોટી રીતે થઈ છે. અમારી રજૂઆતના આધારે મેયરશ્રીએ બાંયધરી આપી છે કે મંદિર ત્યાં જ બનશે, એટલે એના માટે હવે ફરીથી અભિનંદન મેયરશ્રીને અભિનંદન.
પહેલી વાર તમે જ્યારે આવ્યા ત્યારે કટાક્ષમાં તમે અભિનંદનો લેવા આવ્યા છે, કેવી રીતનો અનુભવ રહ્યો?
અનુભવ એવો રહ્યો કે જે મંદિરો તૂટ્યા એ સમગ્ર હિન્દુ સમાજ માટે દુઃખદની ઘટના હતી અને અમે કટાક્ષમાં હતું કે અભિનંદન જે વિકાસના નામે મંદિરો તૂટી રહ્યા છે તો એના માટે અભિનંદન હતું. પણ મેયરશ્રીને હવે અમે સુખદ ભર્યું અભિનંદન આપીએ છીએ કે જેમણે સુખદ રસ્તો કાઢ્યો અને એમને સ્વીકાર્યું છે કે મંદિરની જે કાર્યવાહી થઈ છે, તોડવામાં આવ્યું છે, ખોટી રીતે થયું છે અને એમને બાંયધરી આપી દીધી છે કે મંદિર ત્યાં જ બનશે. કસમ ભાથીજી મહારાજ કી ખાઈ હતી, મંદિર વહી બનાએંગે ઓર વહી બનેગા મંદિર.
પાલિકા બનાવી આપશે કે તમે બનાવશો?
પાલિકા બનાવશે કે નહીં બનાવે એ પછીનો વિષય છે. જો નહીં બનાવે તો હિન્દુ જનતા પોતાની રીતે બનાવશે.
કટાક્ષમાં એટલે ગઈકાલનો દિવસ તો સમગ્ર પૂર્વ વિસ્તાર માટે કાળો દિવસ કહેવાય, કારણ કે એક તરખટ એક કિમિયો રચીને ત્યાંના સોસાયટીના રહીશોને એક કિમિયો રચીને એક ડુપ્લી એક આરસપાનનું મંદિર ગિફ્ટ પહેલાં આપવામાં આવી, પછી એને લોકોની મિટિંગના બહાને આવી અને રોડ કોન્ટ્રાક્ટર દ્વારા આજે અમને ખૂબ જ નવાઈ લાગી કે વડોદરાનું તંત્ર આટલું ભ્રષ્ટ હોઈ શકે? આ રીતે શું અંધારામાં રહેવાય? મેયરને ખબર નહીં?
કમિશનરને ખબર નહીં અને ત્યાંના કોર્પોરેટર ગોલ ફેરવે, એટલે વિચારો કોઈ ખાસ તત્વોને ફાયદો કરવા માટે એ વિસ્તારમાં સદંતર દબાણો. આઠમા મહિનાથી હું નોટિસો આપને મીડિયાને મોકલું છું, આઠમા મહિનાથી કોર્પોરેશને નોટિસ બજાવી છે એ બિલ્ડરોને, એ ડૉક્ટરોને, સવિતા હોસ્પિટલવાળાઓને. એમણે કશું જ નહીં, એમને ફક્ત મંદિર દેખાયું ને ઇલીગલ તોડ્યું છે. એ આજે મેયરશ્રીએ કબૂલ કર્યું અને અમને આ મેયર પર ગર્વ છે કે સ્પોર્ટમેન સ્પિરિટ કહેવાય, આવું દરેક નેતાઓમાં હોવી જોઈએ. આજે બોતેર કોર્પોરેટરો જે ચૂંટાયા છે ને, એમને આ મેયર પાસેથી શીખવું જોઈએ, સ્પોર્ટમેન સ્પિરિટ હોવી જોઈએ. શું અને જ્યારે કબૂલ થયું છે કે આ ખોટી રીતે મંદિર તોડવામાં આવ્યું છે, અમારી માંગણી છે કે જે રોડ કોન્ટ્રાક્ટર દ્વારા અને જે અધિકારીઓની મિલીભગતથી આ ઇલીગલ કામ થયું છે, તાત્કાલિક એમની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, કારણ કે એમને વડોદરા શહેરનું વાતાવરણ દોડ્યું છે અને આપણી સંસ્કારી નગરીને કલંક લગે એવું કૃત્ય કર્યું છે. ભૂતકાળમાં આવું થયું હતું, મસોબાનું મંદિર તૂટી ગયું હતું, એ સમયે માનવામાં આવ્યું અને એ સમયે ડેપ્યુટી મેયર આપણા નંદાબેન જોશી હતા અને ચાર દિવસમાં પરત મંદિર બનાવી આપવામાં આવ્યું હતું. એવી અમને મેયરશ્રી દ્વારા ખાતરી મળી છે, એટલે અમે મેયરશ્રીને બિરદાવીએ છીએ.
તો બનાવવામાં આવી રહ્યો હતો, જ્યાં સ્થાનિક કોર્પોરેટર આશીષભાઈ જોશી દ્વારા ત્યાંના સ્થાનિક લોકોને વિશ્વાસમાં લઈ અને બાજુમાં બીજું મંદિર બનાવી અને આ ભાથીજી મહારાજને ત્યાં એ લોકો સ્થાપના કરશે એવી રીતે એક સમજાવટ એમના દ્વારા કરવામાં આવી હતી અને એમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી એવી મને કમિશનરશ્રી પાસેથી માહિતી મળેલી છે. છતાં મોરચો આવ્યો છે, એમને સાંભળીશું અને ચર્ચા વિચારણા કરી અને એ દિશામાં યોગ્ય નિર્ણય લઈશું.
રહીશોનો એવો આક્ષેપ છે કે તેમને કોઈ પણ લેખિત રજૂઆત કરવામાં આવી નથી, તેમ છતાં પણ ડેરી હટાવી દેવામાં આવી છે.
મને અધિકારી શ્રી પાસેથી, કમિશનર શ્રી પાસેથી માહિતી એવી મળી છે કે સ્થાનિક કોર્પોરેટરોએ સ્થાનિક લોકો સાથે વાતચીત કરી અને મંદિર બાજુમાં બનાવી અને ત્યાં સ્થાપના કરવાની વાત કરવામાં આવેલી છે આવી મને માહિતી મળી છે. સ્થાનિક કોર્પોરેટરશ્રીના સંકલન દ્વારા આ કામગીરી કરવામાં આવી છે. અહીંથી આપણે કોઈ પણ કોઈ એ આપે આપવામાં આવેલી નથી. અહીંયાથી આપણે કોઈ રીતે આ મંદિર હટાવવા માટેની માહિતી આપવામાં આવી નથી. સ્થાનિક કોર્પોરેટર દ્વારા એમની જોડે વાતચીત કરી અને રસ્તામાં મંદિર હોવાથી બાજુમાં મંદિર બનાવી અને સ્થાપના ત્યાં કરીશું એવી સમજાવટ કરવામાં આવી હતી. એવી માહિતી અત્યારે મને કમિશનર પાસેથી મળેલી છે. છતાં પણ મોરચો આવ્યો છે, એમની ધાર્મિક લાગણી દુભાતી હોય તો આપણે ચોક્કસ એમને સાંભળી અને ચર્ચા વિચારણા કરીને યોગ્ય નિર્ણય લઈશું. સ્થાનિક કોર્પોરેટર આશીષભાઈ જોશી દ્વારા, કારણ કે મને કમિશનરશ્રી દ્વારા માહિતી એવી આપવામાં આવી કે આશીષભાઈ જોશી દ્વારા આ મંદિર ખસેડવા માટે આ લોકો સાથે સમર્થનની વાતચીત થઈ ચૂકી છે એવી માહિતી મળી છે. ત્યારે જ્યારે મોરચો આવ્યો ત્યારે આ લોકોની ધાર્મિક લાગણી દુભાઈ છે અને ચોક્કસ જ દુભાઈ, કારણ કે આવી રીતે એ લોકો કોઈ પણ અગ્રે અગાઉની જાણ કર્યા વિના ધાર્મિક જો કોઈક રસ્તા રેષામાં આવતું મંદિર હોય તો એને દૂર કરતા પહેલાં સ્થાનિક લોકોને બેસીને એમની સાથે વાતચીત કરી, એમને સમર્થનમાં લઈ અને બાજુમાં બીજું મંદિર કે ઓટલો બનાવીને મંદિર તૈયાર મૂકી આપવામાં આવશે એવી કંઈક બેસિક વાત થઈ હતી. જેમાં કોઈ સંજયભાઈ છે, જે મંદિરની બધી પૂજા વિધિને કરતા હોય છે, એ સંજયભાઈ જોડે કોન્ટ્રાક્ટર કમલરાજ અને અમારા જે અધિકારી છે રોડ વિભાગના ઉપાધ્યાયભાઈ છે કોઈ, એમની વાતચીત થઈ છે. ત્યાંના સ્થાનિક લોકો સમર્થન પણ આપેલું હતું અને ત્યારબાદ આ મંદિરને દબાણમાં છે એવું ધ્યાને આવતા એ લોકોના સમર્થનથી દૂર કરવાની કામગીરી હાથમાં લેવામાં આવી હતી એવી મને અત્યારે પ્રાપ્ત માહિતી મુજબ આટલી માહિતી છે. છતાં પણ એમને પણ સાંભળીશું, ખરેખર એમના દ્વારા આવી રીતે સમર્થનની બેઠક કરવામાં આવી છે કે કેમ તે પણ જાણવામાં આવશે.
જે મંદિરના કર્તા હર્તા છે સંજયભાઈ જોશી, એ કર્તા હર્તા દ્વારા રોડ પ્રોજેક્ટ શાખાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સાથે એક મહિના પહેલાં બેઠક કરીને એવો લોકોએ જાતે સોસાયટીઓના તમામ લોકોએ ભેગા થઈને મંદિર અમને બાજુમાં આ જગ્યાએ ખસેડી આપો એવી સંમતિ આપીને તેઓએ મંદિર ખસેડી, શેડ જાતે કાઢી બાજુમાં ઓટલો પ્લેટફોર્મ બનાવ્યું. આપ અત્યારે પણ ત્યાં જઈને જોઈ શકો છો, એ પ્લેટફોર્મ બનેલું છે અને એના અંગેનો જે કંઈ ખર્ચ થશે એ કોન્ટ્રાક્ટર દ્વારા ચૂકવવામાં આવશે એવું અધિકારીઓએ સમજાવીને સમજાવટથી વચલો રસ્તો કાઢીને આ કામ એક મહિના પહેલાં પૂરું થઈ ગયું હતું. જ્યારે વોર્ડ પંદરમાં શાસ્ત્રીબાગથી પરિવાર ચાર રસ્તા સુધી આ રોડ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી એક મહિના પહેલાં, ત્યારે જ આખો નિર્ણય સોસાયટીના લોકોએ પોતાની જાતે સંમતિથી આપેલો છે. બાજુમાં માર્બલનું એક મંદિર લાવીને એમને આપવામાં આવ્યું. એમની માંગણી મુજબની રકમ જે પણ કોઈ મટીરિયલની અને મજૂરીની હતી એ બધી જ એમને આપવામાં આવી હતી અને એમની સંમતિથી આ કામ થયું હતું. મારી પાસે જ્યારે આ માહિતી આવી ત્યારે મારું સ્પષ્ટ કહેવું હતું કે મારા વિસ્તારની સોસાયટીના લોકોની આ જૂની જે પણ ડેરી છે એમાં એમની ધાર્મિક આસ્થા જોડાયેલી છે, એટલે એ આસ્થાનું પણ આપણે જોડે ધ્યાન રાખવાનું. રોડ ભલે પહોળો થાય તો સાથે એમની સંમતિથી જ એ ડેરીને ખસેડીને બાજુમાં મૂકવાનો નિર્ણય એ સોસાયટીના આગેવાનોએ, આ કોઈની ચઢામણીથી જે પણ કંઈ આપ કરી રહ્યા છો એ ખોટું છે અને જે આપે નક્કી કર્યું હતું એ પ્રમાણે રહીને ફરીથી ડેરી જે તમારી જે જગ્યા તમે નક્કી કરી હતી ખસેડીને ત્યાં મૂકવા માટે અમે અને અધિકારીઓ બંધાયેલા છીએ.
તમને લાગે છે આ કોના કહેવા પર કરતા હોય એવું?
હવે આટલું થયા પછી અમને પણ સ્થાનિકોએ કે આજુબાજુની સોસાયટીના લોકોને જ્યારે ખબર પડી કે સંજયભાઈ જોશી પૈસા લીધા છે અને સંમતિ આપી છે, ત્યારે જાણવામાં આવ્યું કે મૂળ એવો વર્ષોથી વિરોધ પક્ષના કાર્યકર્તાઓના સંપર્કમાં જ રહેતા હતા, એટલે બની શકે કે વિરોધ પક્ષના લોકો એમને કંઈક ને કંઈક રીતે ચઢાવતા હોય, પણ એ ને ધ્યાને ના રાખીને સોસાયટીના હિતમાં અને જે ધાર્મિક લાગણી કોઈની પણ ના દુભાય એ પ્રમાણે જે પ્રમાણે તેઓએ બતાવેલી જગ્યા નક્કી કરી છે ત્યાં પુનઃ ડેરી સ્થાપિત કરે એવું મારું કહેવું છે.